બીલીમોરાના બાલાજી વેફરમાં કામ કરતા અધિકારી સાથે અંકલેશ્વર હાઈવે પર અજીબો ગરીબ ચોરીની ઘટનામાં રૂપિયા 7.78 લાખના દાગીના સહિતની ચીજો ગુમાવવાનો વારો આવ્યો છે. બીલીમોરા રહેતા રાજ શાહ બાલાજી વેફરમાં 14 વર્ષથી સિનિયર ઓફિસર તરીકે ફરજ બજાવે છે. તેઓ ગત 12 મેના રોજ પત્ની અને દીકરીને સાથે વડોદરા મામાના ઘરે વાસ્તામાં ગયા હતા, જ્યાંથી કંપનીનું કામ હોય 14મીએ રાતે પોતાની કાર લઈ મધરાતે બીલીમોરા જવા નીકળ્યા હતા. ભરૂચ ટોલ પ્લાઝા પર એક ટ્રક ચાલક રિવર્સ લેતા તેમની કારનો કાચ અને ડોર હેન્ડલ તોડી પાડે છે, પણ તેઓ ટ્રક ચાલકને પકડી શકતા નથી. આગળ જતા આ અધિકારીને ઊંઘ આવતા અંકલેશ્વર હાઈવે પર નવજીવન હોટલ સામે સર્વિસ રોડ ઉપર કાર ઊભી રાખી સૂઈ ગયા હતા. થોડી વાર પછી જાગી આગળ કિચન કબાના હોટલ પાસે ફરી કાર ઊભી રાખી હતી. ત્યાંથી આગળ ઓસ્કર હોટલ પાસે કાર રોકી નૂર લિફ્ટરના મેઇન ગેટની સામે પાર્ક કરી અડધો કલાક ફરી ઊંઘી ગયા હતા. મળસ્કે જાગતા તેઓએ પહેરેલ બ્રેસલેટ, સોનાની ચેઇન, ત્રણ પેન્ડલ, મોબાઈલ, ઇયરબડ્સ સહિતનો સામાન ગાયબ હતો. ત્યાં લગાવેલા સીસીટીવી ચેક કરતા કંઈ મળ્યું ન હતું. નોકરી પર જવાનું હોવાથી આ અધિકારી ત્યાંથી નીકળી ગયા બાદ સોનાના દાગીના અને મોબાઈલના બિલો સાથે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં 7 તોલાથી વધુના દાગીના, મોબાઈલ સહિત મળી કુલ રૂપિયા 7.78 લાખની મત્તાની ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી.